નમસ્કાર મિત્રો, દ્વારકા નગરી કે જે ભગવાન શ્રી કૃષ્ણની નગરી, જેને Dwarkadham પણ કહેવામાં આવે છે, જે ભારતના ચાર ધામોમાંનું એક છે. દર વર્ષે કરોડો હિન્દુ ભગવાન શ્રી કૃષ્ણના દર્શને આવે છે અને જ્યાં સુધી દ્વારકા નગરીમાં ભાવિકો બેટ દ્વારકાના દર્શન ન કરે ત્યાં સુધી યાત્રા અધૂરી ગણાય છે. અને આ બેટ દ્વારકા આવેલી છે દરિયાને પેલે પાર. અને અત્યાર સુધી ઓખાથી બેટ દ્વારકા જવા માટે પરંપરાગત દરિયાઈ ફેરી બોટનો ઉપયોગ થતો હતો આ રીતે, પરંતુ હવે ઓખાથી બેટ દ્વારકા વચ્ચે દરિયાની ઉપર બની ગયો છે ભારતનો સૌથી મોટો ઝૂલતો પુલ, કે જેને સિગ્નેચર બ્રિજ અથવા તો સુદર્શન સેતુ તરીકે ઓળખાશે. ઓખાથી બેટ દ્વારકાને જોડતા આ સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા પચીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ કરવામાં આવશે. રૂપિયા નવસો કરોડથી વધુના ખર્ચે બનેલો આ સિગ્નેચર બ્રિજ ભારતનો સૌથી લાંબો કેબલ સ્ટેડ બ્રિજ છે. આ બ્રિજની કુલ લંબાઈ ટુ પોઈન્ટ ફાઇવ કિલોમીટર છે તેમજ આ બ્રિજ સેન્ટ્રલ કેબલ મોડ્યુલ પર બનેલો છે. કેન્દ્ર સરકારે ધાર્મિક મહત્વ ધરાવતી બેટ દ્વારકાને જોડવા વિશાળ પુલનું નિર્માણ કરવા માટે બે હજાર સત્તરથી જ તેની શરૂઆત કરી દેવામાં આવી હતી. ઓખાથી બેટ દ્વારકા જવા માટે હોડીનો ઉપયોગ કરવામાં આવતો હતો, જે ઘણો સમય માગી લેતો હતો. આ સિગ્નેચર બ્રિજની ડિઝાઇન ઘણી સુંદર છે. બંને બાજુએ દિવાલો પર ભગવદ્ ગીતાના શ્લોક લખવામાં આવ્યા છે અને સાથે જ બંને બાજુ ભગવાન શ્રી કૃષ્ણના સુંદર ચિત્રો દોરવામાં આવ્યા છે. આ બ્રિજમાં ફૂટપાથના ઉપરના ભાગે સોલર પેનલ લગાડવામાં આવ્યા છે, જે બે મેગાવોટ વીજળી પેદા કરવા માટે સક્ષમ છે.